लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे। भ्रष्टाचार बंद करो, भ्रष्टाचार बंद करो।
મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે અરવલ્લીથી. મોડાસા રાજેન્દ્રનગર હાઈવે પર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા બિસ્માર રોડ પર બેસીને રોડનું કામકાજ પૂર્ણ કરવા સૂત્રોચ્ચાર સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. મોડાસાથી હિંમતનગર એટલે કે બે જિલ્લાને જોડતા ધોરીમાર્ગનું કામ પ્રગતિમાં છે, પણ છેલ્લા કેટલાય સમયથી હાઈવેની કામગીરી ગોકળગતિથી ચાલતી હોવાથી હાઈવે પર મોટા મોટા ખાડાથી બહુ જ દયનીય અને ગરીબ અવસ્થામાં જોવા મળી રહી છે. ત્યારે લોકોનું કહેવું છે, રોડ પર ખાડા છે કે ખાડામાં રોડ છે, તેવા બિસ્માર હાલતમાં થયેલ રોડનો ભોગ મોડાસાથી રાજેન્દ્રનગર વચ્ચે આવતા ગામના ગ્રામજનો, વાહન ચાલકો, વિદ્યાર્થીઓ, દર્દીઓ અને એસટી બસના મુસાફરો બની રહ્યા છે. એટલે પ્રજાને સવલત નહીં પણ હાલાકીનો સામનો કરવાની ફરજ પડી રહી છે. ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી જયદીપસિંહ ચૌહાણ અને આ કાર્યકર્તાઓએ બેનરો સાથે ભારે સૂત્રોચ્ચાર સાથે રસ્તા પર બેસીને રામધૂન કરીને રસ્તાનું સમારકામ કરવામાં આવે અને નવીન રોડની કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી ઉગ્ર માંગ કરી હતી. આ પાર્ટીના કાર્યકરો રસ્તા પર બેસીને વિરોધ દર્શાવતા રોડ પર અવર જવર કરતા વાહનચાલકોએ પણ સાથ સહકાર આપતા બંને બાજુ વાહનોની કતાર લાગી હતી. આ રસ્તા પર પડેલા મોટામસ ખાડાઓથી જાણે ઊંટ પર સવારી કરતા હોય તેવી પરિસ્થિતિ સર્જાતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રોડ પર પડેલ ખાડાઓમાં વાહન ખાબકતા વાહનને નુકસાનની સાથે અકસ્માતની ઘટનાઓ બને છે. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા હાઈવે પર બેસીને ભારે સૂત્રોચ્ચાર કરતા રોડની બંને બાજુ ચક્કાજામ થયો હતો અને વિરોધ પ્રદર્શિત કરીને રોડને ખુલ્લો કરાયો હતો. મોડાસા રાજેન્દ્રનગરના હાઈવેની કામગીરી ત્વરિત પૂર્ણ કરવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટરને આમ આદમી પાર્ટી અરવલ્લી દ્વારા આવેદનપત્ર આપીને માંગ કરાઈ હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
જયદીપસિંહ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. આપણે બધા જાણીએ છીએ કે આજે જે રોડ ઉપર અમે આંદોલન કરી રહ્યા છે આમ આદમી પાર્ટી અરવલ્લી અને પ્રદેશની સમગ્ર ટીમ આમ આદમી પાર્ટી તરફથી, એ માત્ર એક જ કારણ છે કે આ જે રોડ છે એ રાજ્ય ધોરીમાર્ગ છે, બે જિલ્લાઓને જોડતો આ રાજમાર્ગ છે. જેની વાત કરીએ જિલ્લાની વિગતવાર તો આ સાબરકાંઠા અને અરવલ્લીના વડા મથક એટલે કે હિંમતનગર અને મોડાસાને જોડતો આ રોડ. હવે રોડની પરિસ્થિતિ એવી છે કે દોઢ દોઢ વર્ષથી સો એકસો ને એક કરોડનો આ રોડ મંજૂર થયેલો છે. દોઢ વર્ષથી પણ વધારે જેટલા સમયથી આ કામ ચાલે છે, છતાં રોડનું કોઈ ઠેકાણું નથી. આજની વાસ્તવિક પરિસ્થિતિ એ છે, તમે જોશો કેમેરા દ્વારા, હું તમને પણ વિનંતી કરું છું કે રોડનો એક એક પાર્ટ બતાવો કે રોડ ઉપર ખાડા છે કે ખાડા પર રોડ છે, એ મોટું કહેવું એક મુશ્કેલ છે. કરોડો રૂપિયાના સાધનોનું નિકંદન નીકળે છે, લાખો વિદ્યાર્થીઓ ભણવા આમથી આમ જાય છે અભ્યાસ કરવા માટે, એ લોકોનો સમય સમય પણ ખલાસ થાય છે. દર્દીઓ બે જિલ્લાઓની અંદર જ્યારે ટ્રીટમેન્ટ લેવા માટે જાય છે ત્યારે એ લોકો પણ ક્યારેક રસ્તાની અંદર પોતાનો જીવ ગુમાવવાનો વારો આવે છે અને આ રીતે અસહ્ય વેદનાઓ છે, પણ તંત્ર કોઈ જગ્યાએ જાગવા તૈયાર નથી. અહીંયા મંત્રીશ્રીની લીજમાંથી લાલ પથ્થર આવે છે. અહીંયા પ્રશ્ન એ થાય કે કાળી મેટલથી રોડ બનાવવાનો હોય તો મંત્રીશ્રી શા માટે અપેક્ષા રાખે છે કે આ અહીંયા લાલ પથ્થર મારી લીજમાંથી વપરાય? જે રફ મટીરિયલ છે, આજથી પચીસ વર્ષ પહેલા જે મટીરિયલ વાપરવામાં આવતું હતું એ આજે આધુનિક યુગની અંદર લાલ મેટલથી પથ્થર નાખવામાં આવે છે. એક મોટો સવાલ છે. ભ્રષ્ટાચાર એટલો ફૂલ્યો ફાલ્યો છે કે લોકોનું, આમ લોકોનું જીવન જેને કહેવાય દૂર ધાણી કરી નાખ્યું છે. આપના માધ્યમથી હું લોકોને જણાવવા માંગુ છું કે ભાઈ, અમે તમારા માટે લડવા તૈયાર છીએ, અડીખમ છીએ, અમે અમારા જાનના જોખમે પણ અમે લડવા તૈયાર છીએ, પણ તમે સહકાર આપો, કારણ કે આ લોકોનું પેટનું પાણી તમારા જન આંદોલન વગર અહીંયા લઈ શકે એમ નથી. તમે ઘરની બહાર નીકળો તો જ આ લોકોનો સફારે જાગશે અને આપણી મૂળભૂત જે જરૂરિયાતો છે, રોડ, રસ્તા, પાણીની સંતોષકારક સેવાઓ આપણને મળશે. ધન્યવાદ.
હું આ મેઢાસન મે- અ, મોડાસા હિંમતનગર રોડના મેન ગામ મેઢાસન ગામનો વતની છું. જય ચૌધરી મારું નામ છે. આ રોડની તમે હાલત જોઈ શકો છો, દિવસના ત્રણ થી ચાર અહીંયા એક્સિડન્ટ થાય છે, પણ પ્રશાસન ગાઢ નિંદ્રામાં ઊંઘી રહ્યું છે. કોઈ એને ભાન નથી કે અહીંયા કેટલા એક્સિડન્ટ થાય છે, લોકોના મૃત્યુ થાય છે અને લોકોની કેટલી જાનહાનિ થાય છે. તો પ્રશાસન જાગે અને જલ્દીથી જલ્દી આ રોડનું કામ કરાવે અને પૂરું થાય. બાકી આ રોડ પર અ, રોજ રસ્તા રોકો આંદોલન થશે અને કલેક્ટરને અ, આવેદન આપવામાં આવશે.
કેવી તકલીફો પડી રહી?
સવાર પડે અને અહીંથી નીકળવાનું થાય છે મોડાસા અને હિંમતનગરને મેન જોડતો, અરવલ્લી અને સાબરકાંઠાને જોડતો મેન હાઈવે. એટલે તમને ખબર પડે કે આ હાઈવે ઉપર અ, અવારનવાર અમારે આવવા જવાનું રહેતું હોય. સવાર ઉઠો ને આ જ રોડ ઉપર ચાલવાનું હોય છે. સવારથી નીકળી અમારે સાધનોની એવી હાલત થાય છે, અમારા વ્હીકલની એવી હાલત થાય છે કે આપણે જોઈ ના શકીએ. અને એકસો એક કરોડના રોડ મંજૂર થયું છે, એટલા જ રૂપિયાને તો અમારા સાધનો આજે તૂટી ગયા છે આ રોડ ઉપર.